જાડેજા અને હરિલાલભાઈ અંગુટી સંતવાણી પીરસી રહ્યા છે આ બધા ગામજનો રામા મંડળ અહિયાં ઉપસ્થિત છે આપ જોઈ રહ્યા છો લાઈવ ભવ્ય થી ભવ્ય અને ચારસો અડત્રીસ નું રામાપી નું પ્રાગટ્ય જયારે દિવસ હોય અને રામદેવ પી ના પ્રચાર ની ક્યાં આપણે કોઈ અજાણ નથી એવા રામદેવજી મહારાજ કૃષ્ણ નો

એવા રામદેવજી મહારાજનો જન્મદિવસ પ્રાજ્યો પ્રાજ્યોત્યક દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છીએ છેલ્લા ઓગણચાલીસ મહિનાઓથી સતત અવિરત રામદેવબેન મંડળના ભાઈઓ દ્વારા નલિયા મુકામે નલિયા મંદિરે ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવે છે દર વખતે મોટા પાયામાં ખીર પ્રસાદ ફળ ફ્રૂટ પ્રસાદ તેમજ મિષ્ટાન સાથે બાળકોને પણ ખૂબ જ આનંદ અને મહિલા પણ ખૂબ જ ઉપસ્થિત રહે છે સમસ્ત ગ્રામજનો ખૂબ જ ભક્તિભાવ સાથે અહીં આ પ્રસંગે માણે છે અને છેલ્લા ઘણા સમયથી એવી મનોકામના હતી દરેક મિત્ર મંડળના ભાઈઓની આપણે દાદાનું તો હંમેશ ઉજવતા હોય છે જ્યારથી મંદિરની સ્થાપના થઈ છે ત્યારથી પણ આપણે ભગવાનના પ્રાગટ્ય દિવસની પણ ઉજવણી કરી કે જેથી કરીને આપણે આપણી સનાતન પરંપરાને ખૂબ જ વધુ મજબૂત અને વીગી બનાવીએ જન જનમાનસ સુધી આ દરેક ધાર્મિક પ્રસંગોની ઉજવણી થતી રહે એવા ભાવ સાથે ખૂબ જ તન મન અને ભાવથી આવા પ્રસંગ ઉજવી રહ્યા છીએ આજના પ્રસંગે યશસ્વી યજમાન એવા સોગ ભરતસિંહ તત્વા પરિવાર અને નવીનભાઈ રામચંદ રામજીભાઈ રાજકોટ હસ્તે ભાવિનભાઈ અને ઘનશ્યામભાઈ જાડેજા আর জিনিসেবানো রাত দিতে চেয়ে যে ওই যে দাদা আবার সাথে জয় রঞ্জন